હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના. આમોદ નગરપાલિકાના વિસ્તારમાં રખડતા ઢોરોનો વધી ગયેલો ત્રાસના સમાચાર અગાઉ મીડિયામાં પ્રસિદ્ધ થયેલ અને મુખ્ય અધિકારીને નગરજનો દ્વારા મૌખિક રજૂઆત પણ થયેલ હતી, પરંતુ મુખ્ય અધિકારી પોતાના એસટી ચેમ્બરમાંથી બહાર નીકળતા નથી, જેના કારણે આમોદ શહેરના એક નાગરિક મુકેશભાઈ દરજી કે જેઓને પેરાલિસિસ છે, જે ત્રણ વાર ગાયની ભેટીથી લોહી લુહાણ થઈ ગયા હતા, જેથી નગરપાલિકાના મુખ્ય અધિકારીની ગંભીર બેદરકારીને લઈને નગરજનોનો જીવ જોખમમાં છે. મળતી માહિતી મુજબ આમોદ શહેરના બગાસિયા ચોરા વિસ્તારમાં આમોદ શહેરના એક નાગરિક મુકેશભાઈ દરજીને માથાના ભાગે અને પગના ભાગે ભેટી મારતા ગંભીર ઈજા થઈ હતી. જો સ્થાનિકો મદદ માટે દોડી ના ગયા હોત તો મુકેશભાઈને ગાય પાસેથી બચાવ કરી તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આમોદ નગરપાલિકા પાસે રખડતા ઢોર પકડવા માટેની કોઈપણ જાતની સુવિધા ઉપલબ્ધ નથી, તેમ છતાં પણ આમોદ નગરપાલિકાએ ચાર લાખના ખર્ચે હાલમાં ઢોર ડબ્બો રિપેર કરવાનો ખર્ચો કર્યો હતો, છતાં પણ રખડતા ઢોરોને પકડી વહેલી તકે પાંજરાપોળમાં આવે તેવી લોકો માંગ ઉઠાવે છે. સાંજના સમયે કેટલા પશુ માલિકો આ રખડતા પશુઓને દૂધ કાઢવા સમયે બાઇક લઈને આવે છે, બજારમાંથી દોડાવીને લઈ જતા પણ જોવાય છે, તેમ છતાં નગરપાલિકા કુંભ નિંદ્રામાં છે એવું કહેવાય છે. નગરપાલિકા ક્યારે રખડતા ઢોરોને પાંજરે પૂરશે? સાંજના સમયે અને સવારના સમયે શાકભાજીની લારી અને ફ્રૂટની લારીવાળા પણ રખડતા પશુઓથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, જ્યારે કેટલીવાર બજારમાંથી ખરીદી કરી જતી મહિલાઓના હાથમાં ઠેલી પણ ઝૂંટવી લે છે. નાના નાના બાળકો પર આ રખડતા પશુઓથી બચવા માટે આવનારા જીવના જોખમમાં તેમની પાસેથી પસાર થવા મજબૂર બને છે. તો શું આમોદ નગરપાલિકા હવે કોઈનો જીવ ગયા બાદ જ આ રખડતા પશુઓને પાંજરે પૂરશે? રિપોર્ટર અલમાસ બાદશાહ, આમોદ.
કાકા તમારું?
મુકેશભાઈ.
શું ઘટના બની હતી તમારી સાથે?
આ ગાય ભેટી મારી અને હું પડી ગયો. અને આ આવું ત્રીજી વાર થયું. પહેલી વાર તો લોહીનું ખબોચી ભરાઈ ગયું હતું ત્યાં ગણપતિ મંદિર પાસે, એટલું બધું લોહી નીકળ્યું હતું, બોલ. હા, આ ઢોરોને પાંજરે પૂરો અને આ ત્રીજી વાર બનાવ બન્યો મારી જોડે તો મને પેરાલિસિસ છે. હા.